પાનની દેવી વિહળી. તેથી બાપ ભૂવો તો હું પણ વાડે વાડે વાહ નો કરું તો મારા દાદા નાન વિષમના ભાઈ દેવી નહીં મરી. મારી હીરા ગરદી મારી મધરી રાતનો હોકાર મટીસની મારી દેવી, મારી મધરી રાતનો હોકાર. એ મારા બાપ દાદા નાન વિષમની માલકો દુઃખ પડેલું હોય જંબુસરની જેલની માલકો હાથની માલકો કાંટા બેડ્યું અને બાપ એ તેથી હગતની વિહળીને પોકાર કર્યો હતો. મારી માજાળી રાતનો એ પ્રેમી હસડાનો સાયો મેકીસની મારી દેવી. એ મારી મને 4 વાગે બાપ મારી વસ્તી બાપ મને ભગરિયાની મહેમાન ગતિ કરાવે ને કોઈ મારી નાન વસમની વસ્તીની માલકો શેસ્તર રૂવાડીની માલકો રૂવાડું ખાંડું થવા દઉં ને તો મારા દાદા નાન વિષમના ભાઈ દેવી નહીં મરી નાખ. મારા ઝીણા ઝીણા બસડાનો માળવો મેકીસની એ મારી દેવી, એ મારી દેવી. દેવી વગર નો રહેવાય હોય. જેથી જંગલની માલકો તો ડુંગર પહાડની માલકો વિપત પડી હોય ને તેથી કાંઈ ભુવાને ન ગોતવા જવાનું. તેથી વસ્તીએ બાપ એ શેસ્તર રૂવાણાની માલકો મારી કેકાહાર પાડની દેવી આપે આવીને વસ્તીને ઉગારી લઈ ન જાવ ને જેમ મારા બાપ દાદા નાન વિષમને જંબુસરની જેલની માલકો ઉગારી નહોતા લઈ ગયા મારા પીર એમ નો લઈ જાવ ને તો મારા દાદા નાન વિષમના ભાઈ દેવી નહીં મરી. મારી ભગરિયાના સોનુની ભાગનારી મારી દેવી.
આ બસડાનો હિયાગલ સયો મેકાયની. મારા નવરંગા માંડવે, મારા દાદાના નવરંગા માંડવે, મારી ટકહર પાણીની વિહળી આવી ઊભી નો રહું તેથી મને વિહળીને ખોટું પડી જાય. મારી દેવી, દેવી, ગુતુની દેવી, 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 દેવી. હા બલી લને મારી ફગરિયાના બાન વિહળી, હા બલી લને. એ મારી ઓથો નો લેવાય હો. આ મારા બાપ લાકડિયાના રખાની પાયા બાપ મને ક્યાં હર પાનની દેવી વિહળીને મને ટપોરો મારો ને, અને ટપોરા આવીને ઊભી નો રહું ને તો તમારા દાદા નારાયણ વિષમના ભાઈ દેવી નહીં મરી નાય. મારા બાપ મુસુડાની ગરીબી જવા દશની એ પાછળ ગુગળ બાલ્યો મારા બાપ એમ થોડા મારી દેવી. ભીડ પડે પોકાર પડે મારા બાપ મુથુડાના પોકારે આવી ઊભી નો રહું તેથી મારા બાપ નારાયણ વિશ્રામના ભાઈ દેવી ને મરી નાય. એ મારી વિહળીના ટપરો નો હોય ઓ નાંગણીના ટપરો નો મરાય. મારી હાગની વળીઓની દેવી હગતડી, એ મારા રાજા વિક્રમની દેવી તને મનાવું મનાવું. મારી ઉગતા પોરની દેવી મેલડી તને મનાવું, મારી મા ગેલડી તને મનાવું, મારા બાપ નારાયણ વિશ્રામની દેવી. મારી જહપરા માંડવાની માયા મેકી દેવી, મારી દેવી, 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 દેવી.
એ મારી જહપરા માંડવાની માયા મેકીશ ને ઓ મારી નવરંગો માંડવો નાખી કાઢી મારા દાદા નાન વિશામના બાપ. તેથી કે હર પાનની દેવી વિહળી આપે એનું બાવડું દાલ્યું બાપ. કોઈ જુગની બાળકો મેકો ઊભી થાવ ને તો તમારા નાન વિશામના ભાઈ દેવી નહીં મારી વિહળી. મારી પગડિયાના ભાંગનારી મારી ક્યાં કહાર પાડની દેવી વિહેળી. એ મારી તેથી ભાંગલ મેર્યા ઘોડે રાણકનો મેકર લઈને મારા દાદા નાણ વૈશાખના મખે નો ખાવને તો તમને કે હર પાડની દેવી વિહળી મટી. મારા ભાગલ મારા બાપ બાબરાની માહે મારી દેવી દેવી. મારા બાબરો દેવી દેવી કરે. અને બદરી નાથનો હોકારનો બની જાવ, મારા બાબલાના હાથે પહાડનો ધણી નો બની જાવ, મને વિહળીને ખોટું પડી. એ મારી કોઈ લાકડી મારી હોય ને એનો ખાર ઉજાઈ જાવ, પણ મેણું માથાનું કાર મારી આ એ મારો સદા આવીને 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 મારી ફકરિયાના શારમિયાલાની દેવી, મારી રાજા યમસનની દેવી હગતી આવીને આવીને. આમાં બીક લાગે ને, હું ગોત્રીયો છું દાદા નાણ વિષયની વસ્તુ. મને એટલો ટપોરો માર્યો હોય તો મને હું ખમા તો કહી દઉં, એ દેવી મારી નહીં નાખતી. મારી કોને નાખે ખબર છે? કોઈ કરમ રાખ્યું હોય અને પાપના રગલે સડી ગયા હોય ને તેથી દેવી મારી નાખે. પણ હા સારે હિરલા હોય મારી ચકહર પાડી આવી નો રહું તેથી મને વિહળીને ખોટી પડી જાય. એ કોઈ મારી વસ્તીમાં કોઈ રોતી આવે અને રોતીની સાની નો નાખી દઉં ને તો મને ભકરિયાની સોલણ દેવીને મને વિહળીને ખોટું પડી જાય મારી નાખ.
મારી નવરંગા માંડવાની દેવી, મારી જગહર પાડની દેવી, તને મનાવું, મારી નાતનો વિહામણો મેકીશ નહીં. એ વિહળી, મારી કકહર પાડની દેવી વિહળી બાપ, આ મારી નાતનો મેળાવડો. બસ મારી બસ. આવો આવો મારા ધણી, મારા રામદેવ પીર. જદી જંબુસરની જેલની માલક મારા બાપ નારાયણ વિશ્રામને લઈ ગાલી. જદી રોજે ઘોડે લઈ ગાલી, મારા બાપ નારાયણ વિશ્રામને લઈ આવ્યા. એ જંબુસરની જેલની માલકોર બાપ, મારા પીર આવી ગાવી કે જાઓ જાઓ મારા દાદા નારાયણ વિશ્રામ. આ હિન્દુ પીર બાપ, આવો મારે ઘોડે અસવારી થઈ જાવ અને બાપ ઉડાડું ઘોડો હું અને ઘોડો ઉતરે બાપ માંડવના કોઠે નો ઉતારું ને તો તો મને બાપ અને પીરને ખોટું પડી જાય. આ તો દેવી વાલા વિહામાં છે બાપ. મારી માં લાકડિયાની દેવી, મારા માં કાળિયા કુળોની દેવી મેલડી બા, મારી નનામી બાળકી.
મારી ઝીણા ઝીણા મન બોલની દેવી, એ મારી દેવી મેલડી તને મનાવું. મારી દુઃખનો ભાગીદાર મારી દેવી, મારી ઉગતા પોરની દેવી. એ મારી માં નનામી બાળકી બાપ, કોઈ મારી નાતના બાપ, કોઈ બસડા રોતા આવે ને અને રોતાના સાના નો રાખું ને તો મને નનામી બાળકીને મને મેલડીને ખોટું પડી જાય બાપ. મારી ઝીણા ઝીણા બોલ તનવાલા લાગ્યા મારી નાતના. એ મારા બાપા લાકડિયા વાળા રખાના નવરંગા માંડવે. ખમા ખમા મારી મેલડીની જાજી ખમા. કોઈ વહમી વેળાએ મારી નાત પોકાર કરે, પોકારે આવી ઊભી નો રહું તેથી મને ઉગતા પોરની દેવી મને મેલડીને ખોટું પડી જાય. સાયલાની ઘણી બનેલી મારી દેવી. એ યાર દાદા દાદા ભગા દાદાના શેસ્તર ધુપાડાની દેવી. એ બાપ, કોઈ આનંદ દાદા ભગત દાદા કોણે બાપ, મને મેલડીને બાપ ગૂગલનો ગાંઠિયો તેલનો તરખલો હોય હોય ને મારી નાતે કોઈ મારી નાતને રોતી જવા દઉં અને કોઈ મને મેલડીને ટપોરો મારે અને 4 વાગ્યાની મારી નાતને મદલની માલકોર એનો લાકડીનો બાપ ભાગીદાર નો બની જાવ તો મને મેલડીને ખોટું પડી જાય. મારી ઝીણા ઝીણા બાગડાનો માલવો મેકી સની મારી દેવી મેલડી આવીને. મારા બાપ રખાના નવરંગા માંડવે, મારા બાપ રખાના નવરંગા માંડવે, મને મેલડીને ટપોરો મારે, ટપોરે આવી નો ઊભી રહું મને મેલડીને ખોટું.